સુખ વધારી દો એટલે ભગવાન શું કરે? દુઃખ બી વધારી દે. એટલે હોશિયાર લોકોએ શું કર્યું? તો સુખ ઘટાડી દો, દુઃખ ઘટાડી દો, એટલે ભગવાન શું કરે? સુખ બી ઘટાડી દે. ચાલો લોચો. તો કરવું શું? બંનેનો સ્વીકાર. સુખ હોય તો સુખનો સ્વીકાર, દુઃખ હોય તો દુઃખનો સ્વીકાર. આ ભયમુક્ત જીવન ત્યાંથી શરૂ થાય. જો હૈ સો હૈ. મારું ધાર્યું થાય તો હું ખુશ, મારું ધાર્યું ના થાય તો તું ખુશ. મારે સાલો દિવેલ પીધેલા ફરવાનો સવાલ જ પેદા થતો નથી. તું જે કરે તે સારા માટે. તું ભીખ મંગાવે, તું બરબાદ કરે, તે બરબાદ કરવાની નક્કી કર્યું છે, તો મારી શું ઓકાત છે કે હું એમાંથી નીકળું? પણ હું મરીશ નહીં. મને ઘણા છોકરા કે સાહેબ સુસાઇડ, તું મરી જશે ને ચાર દાડામાં લોકો ભૂલી જશે, પણ તું સાલા જીવી ગયો ને દુનિયા તને યાદ કરશે. આ પાવરની સમજણની વાત છે. આ સ્કૂલ કોલેજોવાળા છોકરાઓને ગોંડા કરી નાખે, ટકા લાવો, ચોરાણું ટકા લાવો.